નર્મદા જિલ્લાનું મુખ્ય મથક Rajpiplana લોકોને 2026ના કેન્દ્રીય બજેટ પર ઘણી આશા અપેક્ષા છે. લોકોનું માનવું છે કે અંકલેશ્વર રાજપીપળા બ્રોડગેજ ટ્રેન શરૂ કરવાની મંજૂરી આવશે. રાજપીપળા શહેરના વેપારીઓ કહે છે કે અંકલેશ્વરથી રાજપીપળા પહોંચતી નેરોગેજ લાઇન પહેલા 4 વખત ટ્રેન ચાલતી હતી, પરંતુ 2001માં કોઈ કારણસર ટ્રેન બંધ થઈ જતા વેપારીઓને માલસામાન લાવવા મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. પૂર્વ રેલમંત્રી નારણભાઈ રાઠવા દ્વારા 800 કરોડના ખર્ચે બ્રોડગેજ લાઇન મંજૂર કરાવવામાં આવી. છોટાઉદેપુરથી કેવડિયા સુધી 8 ડબ્બાની ટ્રેન ચાલુ થઈ, પરંતુ Rajpiplana લોકો માટે ટ્રેન બંધ થઈ ગઈ. આ ટ્રેન શરૂ કરવા માટે સ્થાનિકો અને વેપારીઓ સતત પ્રમુખ મંત્રી સુધી રજૂઆત કરી રહ્યા છે. સ્થાનિકો માને છે કે ટ્રેન શરૂ થાય તો રાજપીપળાની કનેક્ટિવિટી વધશે, કેવડિયા આવતા પ્રવાસીઓ શહેરમાં રોકાશે અને વ્યાપાર રોજગાર બંનેમાં વધારો થશે.
Rajpiplama રેલવે બંધ છે એટલે નાના ફેરિયાઓથી લઈને નાના મોટા તમામ વેપારીઓને આવવા જવાની અને ટ્રાન્સપોર્ટેશનની ઘણી મુશ્કેલી છે, કારણ કે હવે રોડવે સિવાય બીજો કોઈ રસ્તો નથી. અંકલેશ્વરથી રાજપીપળાનો રોડ તદ્દન બેહાર હાલતમાં છે. છેલ્લા 2-5 વર્ષથી સ્ટેચ્યુને જોડતો રોડ છે સરકારના ચોપડે, પણ ખબર નથી તદ્દન બેકાર અવસ્થામાં લોકો કંટાળી ગયા, આંદોલન કરવા પડે છે. તો એવા સંજોગોમાં વિકલ્પે અંકલેશ્વરથી એસઓયુ એટલે એકતાનગર સુધી ટ્રેનનું, રેલવેનું નવીનીકરણ થાય અને મુંબઈથી આવતા, સાઉથથી આવતા લોકોને 2 કલાકનો ટાઈમ પણ બચે અને અંકલેશ્વરથી સીધું એકતાનગર રેલવે જઈ શકે એવી સુવિધા મળે તો Rajpiplana નાના મોટા વેપારીઓને ટ્રાન્સપોર્ટેશનની સગવડ મળે.
વર્ષો પુરાણી રેલવે નેરોગેજ તરીકે હતી, ત્યારબાદ બ્રોડગેજમાં પરિવર્તિત થઈ હતી અને બ્રોડગેજ લગભગ 5-7 વર્ષ ચાલી, ત્યારબાદ એને કેમ બંધ કરી દેવામાં આવી એ ખ્યાલ આવતો નથી. કદાચ મુસાફરો ઓછા થાય એવી વાત હતી, પરંતુ રેલવે જો 3.5 કલાકે અંકલેશ્વર પહોંચતી હોય તો કોણ એમાં બેસે? ને Rajpiplana ખૂબ લોકો અંકલેશ્વર બી અપડાઉન કરે છે અને આ બ્રોડગેજ શરૂ થવાથી જો એકતાનગર સુધી લંબાવવામાં આવે તો એ ખૂબ મોટો ફાયદો થાય અને એની સ્પીડ પણ વધારવામાં આવે, જેથી પ્રવાસીઓ બી મુંબઈ તરફ, સુરત તરફ વગેરે જઈ શકે અને વેપારને પણ ખૂબ મોટો લાભ થાય એવી અમારી માંગણી છે.